બાપુ, વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહમાં ભાગ બારની વાર્તા અનંગરતી વિશે આજે આપણે વાત કરવી છે. રાજા વિક્રમે ફરીથી સ્મશાનમાં જઈને વૃક્ષ ઉપર લટકતા મળદાને પોતાના ખંભે નાખી ચૂપચાપ ચાલવા માંડ્યું. રસ્તામાં મળદામાં રહેલા વેતાળે કહ્યું, રાજન, તારા જેવા સુરવીર અને પરાક્રમી રાજા, જેના તહેનાતમાં અનેક દાસ દાસીઓ રાત દિવસ ખડે પગે ઊભા રહેતા હોય, અને એ જ રાજા મારા જેવા એક તુચ્છને પોતાની પીઠ ઉપર ઉપાડીને સ્મશાનમાં સાધુ પાસે લઈ જાય એ ઘણી મોટી વાત છે. તને પણ ઘણો થાક લાગ્યો હશે, માટે તારો થાક અને કંટાળો દૂર કરવા એક વાર્તા સંભળાવું છું, તે સાંભળ, પરંતુ મારી એક શરત યાદ રાખજે. આટલું કહી મળદામાં રહેલા વેતાળે વાર્તા શરૂ કરી. પ્રાચીન સમયમાં ઉજ્જૈની નગરીમાં રાજા વીરદેવનું રાજ્ય ચાલતું હતું. રાજા વીરદેવને અનેક રાણીઓ હતી, છતાં પણ સંતાન થયું નહોતું. રાજા અને એની પટરાણી પદ્માવતીએ સંતાન પ્રાપ્ત કરવા ભગવાન શિવની ખૂબ જ પૂજા પાઠ વ્રતો કર્યા. સતત વર્ષો સુધી તપ કર્યું અને ભગવાન શિવના આશીર્વાદથી રાણીને એક સુંદર કન્યા જન્મી. આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. રાજા અને રાણીએ સુંદર કન્યાનું નામ અનંગરતી રાખ્યું. ધીમે ધીમે એ રાજકુમારી મોટી થવા લાગી, સાથે અનેક વિદ્યાઓ પણ શીખવા લાગી. છેવટે એક દિવસે પરણવા લાયક થઈ ગઈ. રાજાએ પોતાની કુંવરી માટે યોગ્ય પતિ મેળવવા દેશ દેશમાંથી રાજકુમારો અને મોટા મોટા પરાક્રમી યુવાનોના ચિત્રો મંગાવ્યા, પરંતુ એમાંથી એક પણ યુવાન રાજકુમારીને લાયક હોય એવું લાગ્યું નહીં. આ વાતથી કંટાળી જઈ રાજાએ રાજકુમારીને કહ્યું, બેટા, તારો પતિ મેળવવા માટે તું એક સ્વયંવરનું આયોજન કર અને તારી પસંદગી પ્રમાણે પતિ પસંદ કર. રાજકુમારીએ કહ્યું, પિતાજી, મને એમ કરતા ઘણી શરમ આવી રહી છે, માટે આપ જ મારા લગ્ન કરો, પરંતુ મારા માટે કોઈ એવો રાજકુમાર પસંદ કરજો કે જે કોઈ અનોખી વિદ્યાનો ખૂબ જાણકાર હોય. રાજકુમારી અનંગરતીની વાતનો નગર અને જુદા જુદા દેશોમાં ઢંઢેરો પીટાવવામાં આવ્યો. રાજકુમારી વિશે જાણી અનેક રાજકુમારો અને સામંતો પરણવા તૈયાર થઈ ગયા.
સહુ કોઈ રાજકુમારીને પોતે જ યોગ્ય છે એવું જણાવતો, પરંતુ રાજાને કોઈ પણ રાજકુમાર પસંદ ન આવ્યો. એક વખત રાજા પાસે ચાર યુવાનો આવ્યા. રાજા સામે હાથ જોડી એક યુવાને કહ્યું, મહારાજ, હું શૂદ્ર યુવાન છું. હું દરરોજ પાંચ જોડી કપડાં તૈયાર કરું છું. એમાંથી એક જોડી કપડાં દેવતાઓને, એક જોડી કપડાં ભિખારીને આપું છું. હવે જો તમારી રાજકુમારીના લગ્ન મારી સાથે કરશો તો એક જોડી એને આપીશ અને એક જોડી હું પહેરીશ. પાંચમી જોડી વેચી ને અમારા બંનેનું પેટ ભરીશ. માટે હું જ આપની રાજકુમારી માટે લાયક છું. માટે મને જલ્દીથી પરણાવો. બીજા યુવાને કહ્યું, મહારાજ, હું દરેક જાતમાં પશુ પક્ષીઓની ભાષા જાણી શકું છું. હું વૈશ્ય છું. હું એમ સમજુ છું કે આપની રાજકુમારી મારી આ કળા જાણી જરૂર મારી સાથે લગ્ન કરવા તૈયાર થઈ જશે, કારણ કે હું એને લાયક છું જ. માટે આપ એના લગ્ન મારી સાથે જ કરો. તો ત્રીજા યુવાને કહ્યું, મહારાજ, હું એક પરાક્રમી ક્ષત્રિય છું. મારું નામ ખડગસિંહ છે. મારા જેવા ખડગબાજ આખા પંથકમાં નથી. માટે આપની રાજકુમારીને પરણવા લાયક હું છું. માટે મારા લગ્ન આપની રાજકુમારી સાથે જરૂર કરો. ચોથા યુવાને કહ્યું, મહારાજ, હું એક બ્રાહ્મણ છું. મારી વિદ્યા વડે મૃત્યુ પામેલા પ્રાણીના શરીરમાં મંત્ર ભણી તેને જીવતો કરી શકું છું. મારા જેવો જ્ઞાની અને વિદ્યાનો જાણકાર આ સંસારમાં બીજો કોઈ નથી. માટે હું આપની રાજકુમારીને લાયક છું. માટે આપ રાજકુમારીના લગ્ન મારી સાથે કરો. આમ ચારેય યુવાનો પોત પોતાની ખૂબી જણાવી રાજા સામે જોઈ રહ્યા હતા. રાજા પણ આ જુદી જુદી વિદ્યાના જાણકાર સુંદર દેખાવડા યુવાનો સામે જોઈ રહ્યા. આટલી વાત પૂરી કરી વેતાળે રાજાને કહ્યું, વીર વિક્રમ, હવે તું જ સાચો મૂર્તિઓ બતાવ. રાજકુમારીના લગ્ન રાજાએ કયા યુવાન સાથે કરવા જોઈએ? મારા સવાલનો જવાબ તું જાણવા છતાં નહીં આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજા વિક્રમે કહ્યું, એ ચારેય યુવાનોમાંથી રાજાની કુંવરી માટે ક્ષત્રિય યુવાન જ યોગ્ય હોવો જોઈએ, કારણ કે શૂદ્રને ક્ષત્રિય કન્યા કેવી રીતે આપી શકાય? વેશ્યને પણ ક્ષત્રિય કન્યા આપી શકાય નહીં. અને પછી તેની પશુ ભાષા જાણવાની વિદ્યાનો ઉપયોગ પણ શું થઈ શકે? ચોથો યુવાન તો પોતાનો ધર્મ અને કર્મ ભૂલી એક જાદુગર બની ગયો, જે મરેલા પ્રાણીને જીવતા કરી ભગવાનની મરજી વિરુદ્ધ કામ કરી રહ્યો હતો.
એને પણ રાજકન્યા કેવી રીતે આપી શકાય? માટે ત્રીજો ક્ષત્રિય યુવાન ખડકસિંહ, જે બહાદુર અને પરાક્રમી હતો, એ જ રાજકુમારીને લાયક હતો. રાજાનો જવાબ સાંભળી મૌન ભંગ થતાં જ મળદું રાજાના ખંભા પરથી સડસડાટ હવામાં ઉડી અને શમશાનમાં પહોંચી ગયું અને એ જ વૃક્ષ ઉપર ઊંધા માથે લટકવા લાગ્યું. બાપુ, આ હતો પૌરાણિક કથા વિક્રમ વેતાળના ભાગ પંદરની વાર્તા અનંગરતીની કથા. આ કથા, આ વાર્તા, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.